હલો. ટેકનિકલી પ્રોબ્લેમના કારણે કદાચ અવાજ નહીં આવતો હોય, પણ હવે આપણું કમ્પ્લીટ અવાજ આવવા માંડ્યો છે. તો જે પણ મિત્રો લાઈવની અંદર જોડાવ છો તે કંઈ પણ ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો જરા કોમેન્ટ કરીને પણ જણાવશો. તે બદલ ખૂબ ખૂબ આભાર. देखो देखो ये गरीबी, ये गरीबी कहाँ। તો આપણે આ લાઈવને આગળ વધારીએ છીએ. देखो देखो ये गरीबी, ये गरीबी कहाँ, कृष्ण के दर पे विश्वास लेके आया हूँ। मेरे बचपन का यार है मेरा श्याम, यही सोच कर मैं आस लेके आया हूँ। अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो उस कन्हैया से कह दो कि दर पे सुदामा गरीब आ गया है, कि दर पे सुदामा गरीब आ गया है। भटकते भटकते न जाने कहाँ से, भटकते भटकते न जाने कहाँ से तुम्हारे महल के करीब आ गया है, तुम्हारे महल के करीब आ गया है। अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो कि दर पे सुदामा गरीब आ गया है, कि दर पे सुदामा गरीब आ गया है। મિત્રો, જે પણ લોકો લાઈવની અંદર જોડાય છે તે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મોબાઈલની સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈવની અંદર લાઈક થઈ જાય છે અને તમારી જે પણ ફરમાઈશ હોય તે તમે કમેન્ટની અંદર લખી શકો છો. આપણું લાઈવ 9:30 વાગ્યા સુધી ચાલુ રહેશે, તો તમારી ફરમાઈશ આ કાર્યક્રમની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આવો, જોડાઓ અને લાઈક અને કમેન્ટ જરૂર કરો. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી કાન. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી. કે મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાઉં ગમતું નથી કાન. રસિયો રૂપાળો ને રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.
ખૂબ સુંદર કૃષ્ણ ભજન, એક પ્રભુ પ્રત્યેનો ભાવ કે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો. પ્રભુના સ્વરૂપનું વર્ણન અતિ સુંદર, અતિ મનમોહક, એવું લોભામણું સ્વરૂપ પ્રભુજીનું એ જોઈ અને ભક્તોને ઘરે જવાનું મન થતું નથી. એવા જ આ એક ભાવભર્યા ગીતના આપણે આ શબ્દો સાંભળ્યા. આવી જ અવનવી રજૂઆત આપણે આપણા લાઈવના માધ્યમથી તમને જે પણ મનોરંજન, લોક સાહિત્ય, સાહિત્ય અને પ્રભુ ભક્તિની અવનવી વાતોની સાથે આપણે જોડાયેલા રહીશું. તો મિત્રો, લાઈક કમેન્ટ જરૂરથી કરતા રહો. તમને જે પણ પસંદ હોય, તમારું જે પણ કાંઈ સોંગ મનપસંદ સાંભળવું હોય તે પણ કમેન્ટની અંદર જણાવો. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, હે એને મને માયા લગાણી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાણી રે. તમે મને માયા લગાણી મારા વાલા, શ્યામે મને માયા લગાણી રે. સુદામાનો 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 મિત્ર મારો દ્વારિકાનો નાથ છે, એણે મને માયા લગાણી રે. તમે મને માયા લગાણી મારા વાલા, તમે મને માયા લગાણી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાણી રે. અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર, દ્વારકાનો નાથ, કે દ્વારકાધીશના દર્શનની માયા, એની ભક્તિની માયા. એવું જ સુંદર મજાનું પદ કે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી. કે કેવી માયા?
કે જે સંસારના તમામ બંધનોને તોડી અને પ્રભુ ભક્તિમાં લીન થઈ જાય એવી અદ્ભુત માયા કાળિયા ઠાકર દ્વારકાધીશની, કે જેના દર્શન કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય. કે છે ને કે માગો 20 અને આપે 30, એ જ મારો દ્વારકાધીશ. એવા જ દ્વારકાધીશના ચરણોમાં કોટી કોટી વંદન કરી અને આપણે આપણા લાઈવને આગળ વધારીએ. મિત્રો, લાઈક કમેન્ટ જરૂર કરો. તમને અમારો આ એક અનેરો પ્રયાસ લાઈવના માધ્યમથી કેવો લાગ્યો તે પણ જરૂર જણાવો. અને કેવો છે મારો દ્વારકાધીશ, આવો એની પણ હું તમને બે કડી સંભળાવું. દ્વારકાધીશની લીલા અપરંપાર. કે દેવ દ્વારકા વાળા, હો નાની નગરીના રાજા, સામળિયા શેઠ અમારા, દેવ દ્વારકા વાળા, હો નાની નગરીના રાજા, સામળિયા શેઠ અમારા. કેવી દ્વારકાની નગરી અને કેવું એનું સુંદર વર્ણન. હે દરિયે નગરી શોભે તારી દ્વારિકા, ઊંચેરા મેલ ને અજબ ઝરૂખા, દેવ દ્વારિકા વાળા. તારા દરબારમાં વાગે વાજા, સામળિયા શેઠ અમારા. અદ્ભુત દ્વારકા નગરીનું આ વર્ણન. શામળિયા શેઠની દરિયે નગરી, ઉચેરા મેલ અજબ ઝરૂખા, તારા દરબારમાં વાગે વાજા, શામળિયા શેઠ અમારા. મિત્રો, જે પણ લાઈવની અંદર જોડાવ છો તે મોબાઈલની સ્ક્રીનને ડબલ ટેપ કરી અને લાઈક કરી શકો છો અને કમેન્ટ પણ જરૂરથી કરો. તમે ક્યાંથી અમારી સાથે લાઈવની અંદર જોડાવ છો તે પણ અમને જણાવો. આપણે આ લાઈવના માધ્યમથી એકબીજાને વધુ પરિચયમાં આવીએ તે ખાસ હેતુ કમેન્ટ જરૂર કરો.
એક ખૂબ સુંદર એવું રચના કે જેની અંદર ભગવાનને પણ એક ભગત ઠપકો આપી શકે એવા જ સુંદર શબ્દો. કે ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે, ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે, મારા આંગણીએ ભજન કરવા સાને તું શરમાયો રે. કેવા અદ્ભુત શબ્દો. અને હજી આગળ ભગવાનને એવા મેણા પણ ભક્તો એક ભાવથી જે કહી રહ્યા છે તે અદ્ભુત શબ્દો રજૂ કરું છું આપની સમક્ષ. આશા રાખીશ આપને પસંદ આવશે. મિત્રો, આ લાઈવની અંદર જો ખરેખર તમે જોડાવ છો તો એક લાઈક અને કમેન્ટ જરૂર કરો. કે વિદુર તારો હગો લાગ્યો એ ઘેરવેલો દોડો રે, હે વિદુર તારો હગો લાગ્યો એ ઘેરવેલો દોડો રે, આ તાંદુર બાજી હોશે હોશે ખાધી, તાંદુર બાજી હોશે હોશે ખાધી, ત્યારે ના શરમાયો રે, ભજન કરવા, ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે. વિદુરજીની ભાજી પ્રભુએ હોશે હોશે ખાધી હતી, કારણ કે પ્રભુ તો ભાવના ભૂખ્યા છે. 32 જાતના ભોજન છોડીને પણ જ્યાં એક તાંદુર ભાજીની અંદર પ્રભુને અંતરનો ભાવ જ્યારે જોવા મળે છે, ભગવાન ત્યાં નીચે બેસીને પણ ભોજન આરોગ્યા છે. અને ભક્તોના પ્રેમથી બંધાયેલા દ્વારકાધીશ કાળિયા ઠાકર કાનુડો અખિલ બ્રહ્માંડનો નાથ કહી શકાય કે એક એવા પ્રેમના તાતણે ભક્તોએ જ્યાં પણ બોલાવ્યા છે ત્યાં પ્રભુએ બધા જ રાજ રજવાડા છોડીને પણ ત્યાં દોડતા આવ્યા છે. તો આવો આ લાઈવના માધ્યમથી આપણે પણ એવી જ પ્રભુની ભક્તિની સાથે જ આપણા લાઈવને આગળ વધારીએ. મિત્રો, જે પણ લોકો તમે લાઈવની અંદર જોડાવ છો તે હું તમને એક જ વસ્તુ વારે વારે કહું છું કે લાઈક અને કમેન્ટ જરૂર કરો. મોબાઈલની સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જાય છે મિત્રો.
એથી આગળ કે નરસિંહ તારો નાનો લાગ્યો, એ ઘેર વેલો દોડ્યો રે. હે નરસિંહ તારો નાનો લાગ્યો, એ ઘેર વેલો દોડ્યો રે. કે જેલમાં જઈને હાર પહેરાવ્યા, ત્યારે ના શરમાયો રે. જેલમાં જઈને હાર પહેરાવ્યા, ત્યારે ના શરમાયો રે. ભજન કરવા મેં બોલાવ્યો, ત્યારે કેમ ન આવ્યો રે. ભગવાન નરસિંહ મહેતાને જ્યારે જેલની અંદર પૂરવામાં આવ્યા હતા, ત્યારે પ્રભુ જેલમાં જઈને પણ નરસિંહ મહેતાને હાર પહેરાવ્યા હતા. એ સમયને, એ શબ્દોને આજે આ ગીતની અંદર રજૂ કરી તમારી સમક્ષ રજૂ કર્યા છે. ઘણા બધા આવા જ ભાવગીત, ભક્તિગીત, તો કોઈ પણ તમે કદાચ ફિલ્મી ગીત, ગુજરાતી કાંઈ પણ તમારે સાંભળવું હોય તો તમે કમેન્ટ કરી શકો છો. અને જે પણ લોકોને કદાચ ખ્યાલ ના હોય તો મોબાઈલની સ્ક્રીનને તમે ડબલ વખત આમ ટચ કરશો એટલે લાઈક થઈ જાય છે. તો મિત્રો, લાઈવની અંદર જોડાવશો તો લાઈક જરૂર કરો, જેથી કરીને એક મને થોડોક ઉત્સાહ વધે કે મારી સાથે લાઈવની અંદર લોકો જોડાય છે અને મને ખ્યાલ આવે કે તમને લોકોને પણ આ લાઈવ ગમે છે, તો કમેન્ટ અને લાઈક જરૂરથી કરો. હે મીઠા મીઠા રે નાદ વેણુના દૂરથી આવી આવીને મારા કાને અથડાય. મીઠા મીઠા રે નાદ વેણુના દૂરથી આવી આવીને મારા કાને અથડા. જણ રણ જણે, જણ જોજરિયો રણ જણે. મિત્રો, આપણે માત્ર 9:30 વાગ્યા સુધી લાઈવ ચાલુ રહેશે, તો જે પણ લોકો લાઈવની અંદર જોડાવશો, તમારી કાંઈ પણ ફરમાઈશ હોય તો તે કમેન્ટ કરો. અને કદાચ તમે લાઈવ પૂરું થઈ ગયા પછી પણ જો લાઈવની અંદર જોડાવશો અને તમારી જે પણ કમેન્ટ હશે તો એ આપણે આગલા દિવસે જરૂરથી લેવામાં આવશે. 9થી 9:30 સુધીનું આપણું ડેઇલી રૂટીનનું લાઈવ ચાલુ છે, તો જે પણ લોકોને ખ્યાલ ના હોય તે આ લાઈવ જોયા પછી પણ કાલે 9થી 9:30 આપણે પાછું લાઈવ ચાલુ જશે. તો ડેઇલી રૂટીન લાઈવની અંદર જોડાવા માટે તમામ મિત્રોને હું એક હાર્દિક આમંત્રણ આપું છું અને જે પણ લોકો લાઈવની અંદર જોડાય છે તેનું તમામ મિત્રોનું એક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મોબાઈલની સ્ક્રીનને ડબલ ટચ કરવાથી લાઈક થઈ જાય છે, તો લાઈક જરૂરથી કરશો અને તમારી કાંઈ પણ ફરમાઈશ હોય તો એમાં કમેન્ટ પણ જરૂરથી કરશો. मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई, जहां मेरे अपने सिवा कुछ नहीं, जहां मेरे अपने सिवा कुछ नहीं, मुझे मेरी मस्ती रे मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई। पता जब लगा मेरी हस्ती का मुझको, पता जब लगा मेरी हस्ती का मुझको। Like comment so every message મિત્રો, સેટિંગ પણ બરાબર છે. જે પણ લોકો લાઈવની અંદર જોડાવ છો તે લાઈક કમેન્ટ જરૂર કરો, જેથી કરીને આપને ખ્યાલ આવે કે તમે ક્યાંથી મારી સાથે લાઈવની અંદર જોડાવ છો તે પણ મને કમેન્ટની અંદર જણાવો.
સુખ કે સબ સાથી, દુઃખ મેં ન કોઈ. મેરે રામ, મેરે રામ, તેરા નામ એક સાચા, દૂજા ન કોઈ. સુખ કે સબ સાથી, દુઃખ મેં ન કોઈ. મિત્રો, તમે અત્યારે નિહાળી રહ્યા છો યુટ્યુબના માધ્યમથી કાઠિયાવાડી comedy official by Piyush Nimavat live concept. મિત્રો, આપણા short વીડિયો જે મોસ્ટ ઓફલી કોમેડી રીલ્સ જ આપણે અપલોડ કરીએ છીએ, તો મારા Comedy video જોવા તમને કેવા લાગે છે તે પણ મને કમેન્ટ જરૂર કરશો. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો અને લાઈવની અંદર જોડાવશો તો લાઈવને લાઈક અને લાઈવની અંદર કમેન્ટ જરૂર કરો. તમે ક્યાંથી અમારી સાથે જોડાયા છો, તમારો થોડો પરિચય આપો. આપણે એકબીજાને વધુ પડતા જાણી શકીએ, ઓળખી શકીએ અને વધુ એકબીજાની નજીક આવી શકીએ એવા હેતુથી જ આપણી તમામ યુટ્યુબ ફેમિલીને લાઈવની અંદર જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. અને ડેઇલી રૂટીન 9થી 9:30 આપણું લાઈવ ચાલુ જ રહેશે. આજે પણ આપણું આ લાઈવને માત્ર હવે 5 મિનિટનો સમય વધ્યો છે, તો કમેન્ટ જરૂર કરો કે તમે ક્યાંથી મારી સાથે લાઈવની અંદર જોડાણા છો અને અમારું આ એક અનેરો પ્રયાસ તમને કેવો લાગ્યો તે પણ તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને આ જ રીતે સાથ, સહકાર અને સપોર્ટ તમારો મળ્યા કરે એવી આશા છે. કંઈક નવું હજી પણ તમને સંભળાવું. કે મને મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. કે મને મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. ભલે મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. ભલે મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. જે પણ લોકો લાઈવની અંદર જોડાણા તે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી પાછા નેક્સ્ટ દિવસ આ જ સમયે આપણા રૂટીન લાઈવની અંદર સાંજે 9થી 9:30 ડેલી સર્વિસ આપણું લાઈવ હોય જ છે. તમારી પસંદ આ કાર્યક્રમની અંદર તમે કમેન્ટ પણ કરી શકો છો અને તમે તમારી પસંદનું કંઈ પણ સોંગ, ભજન, ધૂન, કીર્તન જે પણ તમારે સાંભળવું હોય તે કમેન્ટ કરી શકો છો. અને લાઈવને લાઈક કરો અને કમેન્ટની અંદર જણાવો તમે ક્યાંથી અમારી સાથે લાઈવની અંદર જોડાવશો, તમને અમારો આનેરો પ્રયાસ કેવો લાગ્યો તે પણ જણાવો, જેથી કરીને અમને આ લાઈવને હજુ પણ આગળ વધવામાં કાંઈક જે પણ તમને લોકોને આનંદ આવે એવું આપણે આગળ વધી શકીએ. અને ખાસ તો લાઈવની અંદર આપણે એકબીજાના વધુ પડતા પરિચયમાં આવીએ અને એકબીજાને વધુ પડતા ઓળખતા થઈ શકીએ એવા હેતુથી જ આપણે લાઈવ કોન્સેપ્ટ શરૂ કરેલ છે, જે ડેઈલી રૂટીન માટે ચાલુ રહેશે.
चलते चलते मेरे ये गीत याद रखना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। चलते चलते मेरे ये गीत याद रखना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। रोते हंसते बस यूं ही तुम गुनगुनाते रहना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। ખૂબ ખૂબ આભાર તમામ મિત્રોનો લાઈવમાં જોડાવા બદલ. જે પણ લોકો લાઈવની અંદર જોડાણા તે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને જે પણ લોકો લાઈવ વીડિયો પોસ્ટ થયા પછી પણ આ વીડિયો જોઈ રહ્યા છો તો તે પણ લોકોનો ખૂબ ખૂબ આભાર. ડેઇલી રૂટીન રાત્રે 9થી 9:30 આપણું લાઈવ હોય છે, તો મિત્રો લાઈવની અંદર જોડાવા માટે પણ તમામ મિત્રોને હું પીયૂષ નિમાવત ખાસ આમંત્રણ પાઠવું છું. ફરી પાછા કાલે મળીએ, ત્યાં સુધી સર્વે મિત્રોને જય હિન્દ, જય ભારત, જય સિયારામ. આવજો.